મારાની ઘટના બની છે સાણંદમાં, સાણંદ જીઆઈડીસી વિસ્તારમાં. કયું ગામ, શું માથાકૂટ અને કેટલા સમયથી વચ્ચે બંને જૂથો વચ્ચે મનદુખ?
સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક કલાણા કરીને ગામ છે. એ ગામમાં અ, અ, ચાર યુવકો વચ્ચે જે છે એક અ, અ, બાઇકને લઈને એક અ, મ- મનદુખ હતો અને એક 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 જૂથવાળા જે માણસ છે બાઇક લઈને જતા હતા, બીજા જૂથવાળાને કીધું તમારે તું મારે સામે કેમ જોવે છે? આ વસ્તુને લઈને જો આ આ એ બંનેને વચ્ચે જો એ ઝઘડો થયો. ઝઘડો થયા પછી જો એ બંને બાજુના જો એ યુવાન લોકો જો એ સામે સામે આવીને પથ્થરમારો કર્યો હતો. એને આધારે જો એ આ, સામે સામે ફરિયાદ દાખલ થયેલી છે અને અત્યારે જો એ ગામમાં કોમ્બિંગ ચાલુ છે. હું પણ ત્યાં વિઝિટ કરીને આવ્યો છું અને અમારા ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને અ, સાણંદ જીઆઈડીસી અને સાણંદ ટાઉન અને બોપલ પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં હાજર છે. અત્યારે કન્ટિન્યુઅસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં ખરેખર શાંતિ છે, એક પણ અ, અત્યારે કોઈ વિષય નથી. અને અ, અત્યારે જે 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 લોકો જે શંકાસ્પદ છે એવા લગભગ ત્રીસેક લોકોને અમે ઉપાડેલા છે. એની પૂછપરછ અત્યારે ચાલુ છે. જેની જેની સંડોવણી હોય એને એક પણ છોડવામાં આવશે નહીં. અને અ, ગામમાં ખરેખર અત્યારે શાંતિ છે.
સર, કારણ શું છે આ કે છેલ્લા એક વર્ષથી બંને વચ્ચે મનદુખ છે? આ સામ સામે નાની મોટી તકરાર થતી હતી.
એમાં જે સોશિયલ મીડિયામાં એકબીજા જે પોસ્ટ મૂકતા હોય જોઈએ, જે અ, ખરેખર જે અ, વર્ચસ્વની, યુવાનોને વર્ચસ્વની લડાઈ છે ખરેખર, કે એક જૂથના યુવાનોની જે છે આ કે ભાઈ અમે અ, વધારે ફેમસ છે સોશિયલ મીડિયા પર, બીજા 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 રીતે વધારે ફેમસ છે. આ રીતને લઈને જો એ એ બંને વચ્ચે મન- મનદુખ છે. અને અ, અત્યારે આ ઘટનાની મૂળ સુધી જઈને જો એ બંને ગ્રુપ વચ્ચે આ પણ કોઈ પ્રકારનો વિષય હોય છે એને અ, અ, એને સોલ્વ કરવા માટે પોલીસ જો એ તમામ રીતે પગલાં લેશે છે.
સાહેબ, અત્યારે કયા પ્રકારની કાર્યવાહી? બંને જૂથ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, કઈ કઈ કલમો હેઠળ કાર્યવાહી?
બંને જૂથ વિરુદ્ધ જે ગુનો દાખલ છે, રાઇટિંગ અને ઇન્જરીનો ગુનો દાખલ છે. અને અત્યારે અમારી ત્યાં એક એક ઘરમાં જઈને જે કોમ્બિંગ ચાલુ છે અને આસપાસના ખેતરમાં પણ જે કોઈ છુપાયેલા હતા એક પણને પણ છોડવામાં આવશે નહીં. અને જે પણ આ જૂથ અથડામણમાં સામેલ હતા એને તમામને શોધીને જો એને અ, આરોપી રીતે લેવામાં આવશે. અને બંને બાજુ અત્યારે જો એ બંને જૂથ તરફથી જો એ ફરિયાદ દાખલ થઈ ગઈ છે.
સાહેબ, હત્યાના પ્રયાસની કોશિશની ફરિયાદ ખરી, આનંદનો ઉલ્લેખ કે સામાન્ય ઈજા અંગે?
સામાન્ય.
ઓકે, હવે સાહેબ, કેટલા વિરુદ્ધ ફરિયાદ, અંદાજે ટોળું કેટલા લોકોનું બંને પક્ષે સામ સામે?
સાહેબ, આમાં શરૂ
અ, બંને બાજુ લગભગ ત્રીસ થી પાંત્રીસ નો ટોળો હતો અને અ, એને અલાવા જે કાવતરુમાં જે પણ સામેલ હોય એને પણ જે અ, ગુનામાં લેવામાં આવશે છે.
સાહેબ, વિડીયો જે વાયરલ થયા છે એમાં ધાબા ઉપરથી પથ્થરો મારતા એકબીજાને દેખાઈ રહ્યા છે, તો એ વિડીયોના આધારે આઈડેન્ટિફાઈ કરીશું આપણે? કઈ રીતે કરીશું હવે?
એ વિડીયોમાં એ જે અ, તમામ વિડીયોમાં અ- અત્યારે એક એક કરીને અમે ભેગા કરીએ છીએ અને જે પણ એમાં માણસો દેખાવે છે તમામનો આઈડેન્ટિફિકેશન અત્યારે ચાલુ છે. એમાં એમાંથી ઘણા બધાને ઉપાડી પણ લીધા છે અને બાકી જે બચેલા છે એને પણ ઉપાડી લેવામાં આવશે.
આમાં સાહેબ, મહિલાઓ છે અત્યારે પકડાયેલા કે ફરાર હોય એમાં?
અ, મહિલાઓમાં અત્યારે ખાલી અમે મહિલાઓથી અમે પૂછપરછ કરીએ છીએ અને એમાં અ, જે અ, જે આરોપી રીતે છે બધા પુરુષ જ છે અને અ, એની એની અત્યારે શોધખોળ ચાલુ છે.